પોરબંદર પોલીસનું કપાયું નાક. કમલાબાગ પોલીસ સ્ટેશનના પરિસરમાંથી કારની થઈ ગઈ ચોરી. જે કારમાંથી પોલીસે દારૂ પકડ્યો એ કાર બુટલેગર ઉઠાવીને ફરાર થઈ ગયાનો આરોપ. પોલીસ સ્ટેશનની દિવાલ કૂદી કાર લઈ જતો હોવાનું સીસીટીવી ફૂટેજમાં પણ જોઈ જોવા મળ્યું છે, જેના આધારે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. કમલાબાગ પોલીસ સ્ટેશનના પરિસરમાંથી કારની ચોરી થઈ જતા પોલીસની કામગીરી ઉપર સવાલ ઊભા થયા છે. પોરબંદર પોલીસનું કપાયું નાક. કમલાબાગ પોલીસ સ્ટેશનના પરિસરમાંથી કારની થઈ ગઈ ચોરી. જે કારમાંથી પોલીસે દારૂ પકડ્યો એ કાર બુટલેગર ઉઠાવીને ફરાર થઈ ગયાનો આરોપ. પોલીસ સ્ટેશનની દિવાલ કૂદી કાર લઈ જતો હોવાનું સીસીટીવી ફૂટેજમાં પણ જોઈ જોવા મળ્યું છે, જેના આધારે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. કમલાબાગ પોલીસ સ્ટેશનના પરિસરમાંથી કારની ચોરી થઈ જતા પોલીસની કામગીરી ઉપર સવાલ ઊભા થયા છે.